નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. અંકલેશ્વર NH 48 પર ભૂરા રંગનું રસાયણ ભરેલ બેગ ટ્રકમાંથી પડી જતા હવામાં પિગમેન્ટ્સ ભળી જતા અન્ય વાહન ચાલકોને હાલાકી. અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલા ખાડી બ્રિજ પર એક જ આઈસર ટેમ્પોમાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈને રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માત બાદ હવે વિચિત્ર અકસ્માતને લઈ વાહન ચાલકોને પસાર થતા જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે. થોડા સમય પૂર્વે નિલેશ ચોકડી પર ટ્રકમાંથી કેમિકલ ભરેલા ડ્રમ પડતા વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાયો હતો, જે બાદ આજરોજ અંકલેશ્વરથી સુરત તરફ જતા ટ્રેક પર આમલા ખાડી બ્રિજ પર એક આઈસર ટેમ્પોમાંથી અચાનક બ્લુ પિગમેન્ટની બેગો રોડ પર ટપોટપ પડવા લાગી હતી અને તેને લઈ રોડ પર ચારે તરફ બ્લુ પિગમેન્ટ ફેલાઈ ગયું હતું. ટેમ્પો ચાલકને અન્ય વાહન ચાલકે જાણ કરતા 300 મીટર દૂર ટેમ્પો ઊભો રાખ્યો હતો અને બેગો ઉઠાવી પુનઃ ટેમ્પોમાં લોડ કર્યો હતો. જોખમી રીતે વાહનમાં સામાન લોડ કરી અન્યના જીવન પર જોખમ ઊભું કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.